હું એક ખેડૂતની જ દીકરી છું. મારા પપ્પાની તેર વીઘા જમીન છે. એ કેટલી મહેનત કરે છે ને એ મને ખબર છે. કે આમને હું અહીંયા બોલવા માટે અહીંયા મને ખેંચી લાવી છે કે મારા પપ્પા કેટલી મહેનત કરે છે અને કેટલી ખેડૂતો ખેતીમાં પાક સારો થાય એ માટે એ રાત દિવસ મહેનત કરે છે. કેટલાય કેટલો કેટલો ભાવ છે તો ખાતરનો કે પછી એમાં દવાનો, એ દવાને બધું નાખીને પાક લાવે છે તો છેલ્લે તો ઝીરો જ વધવાનો છે, વેચીને લાવે તોય. પછી કેમ ઘર આવે ને મને ખબર છે મારા પપ્પાની. અને આજે માર્કેટિંગ યાર્ડની હું વાત કરું તો માર્કેટિંગ યાર્ડમાં આપણે બધા પાક બધો કરી અને પછી વેચવા માટે જાય, એટલે હું વેપારી હોય એ ખરીદી કરે. હવે આપણે પાછો માલ તો નથી લાવવાના, કારણ કે એ આપણને નુકસાન થાય, એ આપણને પોસાય નહીં, એટલે આપણે એમ તો નથી કરવાના. હવે અડધી અડધીનું વજન થઈ જાય, જોખાઈ જાય, પછી વેપારી એમ કહે કે અમને આ નથી પોસાતું, અમારે આમાં પૈસા તોડવા છે. હવે આપણે તો લાચાર લાચાર થઈને આપણે તો એ ભાવ ભાવ તોડી નહીં તે એ વેચવું તો પડશે જ તે. તો આમાં કેવો ન્યાય? હવે કોઈ દિવસ એમ કીધું છે કે બિલ્ડરો હોય એ બિલ્ડરો બિલ્ડિંગો બનાવે છે, મકાનો બનાવે છે, તો એને કોઈ વેચવા વાળાને કહી દે એમ કોઈ એમ કીધું કે મને મોંઘું પડ્યું. હવે હોસ્પિટલમાં આપણે ગયા હોય તો હોસ્પિટલમાં દર્દી દાખલ થાય તો દર્દીએ ક્યારે એવું કે કર્યું છે કે હું સાજો નથી થયો, અડધો જ સાજો થયો છે, તો મારે હું તમને અડધા જ પૈસા આપી? નહીં ને? કોઈ કીધું છે એમ? નથી કીધું. તો ખેડૂવારે શું કામ એવું થાય છે?